જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. વાગ્યા છે સાડા નવ અને સાડા નવ વાગ્યા તો સૌને ગુડ મોર્નિંગ. અને જુઓ, આજે વાતાવરણમાં થોડું પલટો આવે છે, અંધારેલું છે. વરસાદની આગાહી પ્રમાણે આગાહી આવે તો સારું, વરસાદ વરસાદ આવે તો સારું. હમ. હવે ફણગા મોટા થઈ ગયા મોટા, જુઓ. Good morning Aarti mummy, good morning. એક ભાઈની કોમેન્ટ હતી, આ વીરુ ચમ રોતો હતો ભાઈ? આ વીરુ રોવા પાછળનું કારણ,
એ રોજ રોવો કહેવાય.
પેલું તો રોવા જ
ઘડીએ ઘડીએ રોવો.
હા, એનો બીવરાયા હતા ભાઈને જબ્બર, ખબર હે?
જાણ.
એ રોતો નતો.
બધું પીવડાય પગારી ઉપર આગુ આવે.
હમ અલ્યા વીરુ, વીરુ ભાઈ, તમારા ઉપર કોમેન્ટ આવી તો જ્યાં વીરુ, એ વીરુ, વીરુ ચમ રોતો તો? ચો જોઈ લે. Good morning Dimple.
Good morning.
જય માતાજી મિત્રો. જુઓ, લીંબુડી મોટી થઈ ગઈ છે હવે ધીમે ધીમે, અને મોસંબી ને સંતરો એ પણ મોટા થઈ ગયા હવે ધીમે ધીમે. જોઈ શકો તમે, એટલા બધા વળગેલા. જુઓ, બીજો રો તો જુઓ, ગધા લીંબુ. પપ્પાએ જે દૂધી વાવી, જુઓ દૂધી કેટલી જગ્યાએ, એક, બે ગેલોડી લાગે, આના નીચે દૂધી લાગે, કોક વાયેલું. અને આ રહ્યો પટોળા, જો પટોળાનો વેલો જોઈ શકો તમે, એટલા બધા પટોળા જુઓ. અને આ રહી ડોડી.
હોદ જોવા ફરી પાછી પોકરી. શું છે છોટું? જય માતાજી. આ ધૂળી શું બનાવી ડિમ્પલ આજે જમવામાં?
ખીચડી, બટાકા ડુંગળી શાક.
કાલે તો શાક બનાવી, ખીચડી બટાકા ડુંગળીનું શાક. અને આરતી ઉપર સફાઈ કરે છે ઘરમાં. અને મમ્મી અને પ્રયાગભાઈ અહીંયા બેઠા છે. બોલો, કેવું હાલે? મજા મજા કરો તા નહીં, જિંદગી જમ નચાવે એમ નાચી જવાનું. મોર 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 લે, મોર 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 મોર. મારો પરમ મિત્ર આવી ગયો છે મોર. એક ભાઈ આયા, એક ભાઈ આયા નહીં હજુ. અવાજ ઓળખી જાય મિત્ર આરે મારો, એને ખબર પડી જાય. મારો અવાજ વાપરો ને એટલે એને હોમું આવી જ જાય, એને ખબર પડે બધી. મારો ને પપ્પાનો અવાજ ઓળખો. ફઈ આવ્યો છે અમારા,
રાખડી મોકલાઈ દેવાની.
અમારા ફઈ આવ્યો છે, પપ્પાના બેન.
ફોન નહીં કર્યો હજી.
હા, ફઈને ખબર નહીં વિડીયો ઉતરે. ફઈ ફઈ બધાને દેખાશે, બધા કે ફઈ આયા તો હોય. હા, જો અને કંપાસમાં માટી ભરી હે. માટી રહી પેલી હલે,
છોકરી મારી.
પેલી. હા, કઈ માટી ખબર?
તે ભરી પણ તો ના આવે.
રમવાની માટી નહીં, પેલી હ ચીકણી આવે એ સ્પેશિયલ પેલી રમવાની આવે ને. બોલો આરતી, કેમ હેંગ થઈ ગયો તમે?
એવું થોડું ચાલે, એવું થોડું ચાલે.
એ આરતી બધું કાઢ દે અંદરથી હેડ. હા, ના ચાલે તને.
મારા જ નહીં તો મેં આપણે ખૂણામાં આમ તો બધું બાકી રહેશે હવે.
હમ
અડધું બાકી રહેશે.
વીરુ જો એકલો બેઠો હોય અલગ.
એ ચમ આવું કર્યું? હા વીરુ, પેલી કોમેન્ટ હતી બગા, વીરુ ચમ રોતા હતા? પેલો ભૂતમાં બીવરાય તો ખબર હે ને, જબ્બર બીવરાય તો ગભરાઈ ગયા હતા ભાઈ. ધાબા ઉપર જવાનું ના પડતો તો એટલો બીવાઈ ગયો તો નહીં વીરુ તું? એન વીરુ, એ વીરુ,
દાળ કરે છે ને.
માસીને એમને દાળવાળા બનાવે છે. જુઓ.
રાધે બેટા આરવ.
અને ફઈને જમવાનું નથી, ફઈને મંગળવાર છે એટલે દૂધ પીધું છે ફઈએ.
ઓય આવો કે ઓય બેહો.
ટીવી ચાલુ
જો અમારા પ્રયાગભાઈ તૈયારી કરે છે, વરસાદ ગાજે છે તે ચોક લાઈટ જતી રહે તો ચાર્જિંગમાં મૂકી દીધું. મારા પપ્પા જેવું કામકાજ થઈ ગયું ભગાનું હવે.
શીખવું પડશે ને તાણ.
હા વાત સાચી.
બધું લેવું પડે.
ચો ના પાડી પણ
ના, મારું ઉંમરે જવાની મને બી.
વરસાદ આવે છે, પોણા નવ વાગ્યા છે અને જો અંધારીને આવ્યો વરસાદ. આ હા વીજળી સાથે કડાકા ભડાકા થાય છે. જો મિત્રો સંભળાશે તમને ગાજવીજ સાથે વરસાદ, પાછળ વરસાદ છે, અવાજ આવશે તમને. શરૂઆત થઈ ગઈ છે વરસાદની ધીમી ધારે. ગાજો ગાજો, વરસાદની શરૂઆત. શું વાતાવરણ છે બાકી, વાહ. વાદળ એકદમ નજીક આવી ગયા છે પાછળ. આ રાતનો માહોલ છે મિત્રો, જોઈ શકો તમે. દિવસે કેવું વાતાવરણ, રાત્રે જુઓ. હા વીજળી, આ જોરદાર વીજળી થઈ. એવું ગાજ છે ને હવે.
હવે ઘરમાં જવું પડશે, બીક લાગે એવી વીજળી થાય નહીં માસી? છે વીજળી થાય જોઈ? જોઈ લો, આજે તો મમ્મી પણ આવી છે ચાલવા માટે. હે મમ્મી, નહીં ચાલુ?
ચાલી ત્રણ ઓટા મારે, બે ઓટા બાકી.
અને આધુ પણ બહાર આવી. આ તો વીજળી પડશે એવું કા આવ્યો બહાર? ઓય
બે ઓટા બાકી.
જો જો અંધારીને આવ્યો.
આજે પ્રમાણે આવ્યો.
આજે એ પ્રમાણે આવતો નહીં, રાહ જોઈએ પણ આવતો નહીં, શું કરવાનું? એ હાથ પાડું ન્યાય આવજે માડી, હાથ પાડું ન્યાય આવજે. હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, હવે નહીં જવા દઉં ચાકરી રે.
કોઈ નહીં આવે. એ હોય જો એ હોય. પાછા હવા આવે પાછલામાં. હા,
એ આભમાં. એ આ તો સાયકલ લઈને આવી લે.
હા, એક્ટિવા ચલાવું લે. જાતે આવડે.
હાલે જા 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 જોઈએ હેડ.
અલ્યા,
હાલે હે પકડું, જાય જાય હેડ બે જા.
તે બધી પકડતી તો હતી તને ગોડી હું તાર
તો મમ્મી કોઈ કશું કરતી નથી બેટા, હેડ હતી તને જાતે હેડશે તો સારું.
એ જાતે કરવા દો, ઉભા રહો લે. જાતે હેડવાનું.
પ્રયાગભાઈ ડિમ્પલ પણ ચાલે છે. એ વીજળી થાય પણ આવતો નહીં, શું કરવાનું નહીં? હમ બોલો, આજે તો હેડવું જ નહીં નાસ્તો મમ્મી જોડે.
આવશે આવશે. ના હેડવાન મારે બે ઓટા બાકી.
મને મને જોર આવે
બે ઓટા બાકી.
પગ દુખાઈ લે.
બે બે ઓટા બાકી.
ના મારે હેડવું જ નહીં, મને પગ દુખાય ખોટું ખોટું. એક તો શરીર બની હોય પાછું ઉતરી જાય. સવારે કસરત તો કરીએ, કેટલી કરવાની હોય આખો દાડો નહીં. અને આજે તો ખાટલા મૂંઘવાનું ચાલુ કર્યું બે કાલથી તો.
મસ્ત
મચ્છર ને મચ્છર ભાઈ પડ્યા મમ્મી, એ જાવ બી. તો મમ્મી પણ ચાલે છે આજે તો વોકિંગમાં. ઓહ, ઘણા ટાઈમ પછી મમ્મી દેખાણી છે. વાહ મમ્મી વાહ. ચલો ડગલો હેડવાનો
આટલો ઓટો હશે એટલે પોસ પોસ થઈ.
છેલ્લો પોસ થઈ ગયા, સરસ લ્યો. આરતી તો જોવાની શું કહેવાય અનલિમિટેડ.
અનલિમિટેડ.
જો એમ ના કે ભગવાન, આ ભગવાન છો પગ એવું ના કે ભાઈ હવે થાકે તો તો હેડ હેડ જ કરી. મમ્મી જો કમ્પ્લીટ હેડ. વાહ મમ્મી વાહ, વાહ ભાઈ વાહ. બાજુ સાસુ ને એક બાજુ વહુ, સાસુ વહુ.
હમ હું કહો?